ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહજી ગોહિલે રાહુલ ગાંધી વિશે પ્રતિક્રિયા આપી.
ગઈકાલે જ આપણી મુલાકાત થઈ હતી મારા મીડિયાના ભાઈઓ સાથે અને ત્યારે પણ મેં કીધું હતું કે મારી ઈચ્છા એ છે કે આપણે ભાવનગરના નગરજનો વચ્ચે એવી વાત મૂકીએ જેને લઈને નગરજનો અને જે બંને પક્ષના ઉમેદવારો છે એમને પણ ખ્યાલ આવે કે ભવિષ્યનું ભાવનગર કેવું હોવું જોઈએ. ભાવનગર આજથી 5 વર્ષ પછી, 10 વર્ષ અને 50 વર્ષ પછી આપના ઉમેદવારોની કઈ દૂરદિશા છે, ભાવનગર માટે શું કરવા માંગે છે, એ વાતો થવી જોઈએ. છતાંય આપણે હજી આ વાતોમાં છે, તો એટલું જ કહીશ કે ગઈકાલે મારા નિવેદનમાં મેં કીધું હતું કે મારી પ્રાર્થના છે મા ખોડિયારથી કે રાહુલભાઈને બુદ્ધિ આપે. મને લાગે છે હું ભાગ્યશાળી છું કે મા ખોડિયારે મારી પ્રાર્થના સાંભળી લીધી અને રાહુલભાઈએ એમના બયાનથી બીજા બયાન આપ્યું છે, જેમાં ખ્યાલ આવે છે કે એમને જે પણ કોંગ્રેસના વ્યક્તિઓએ એમને સલાહ આપી હોય, એમના એડવાઇઝર હોય, મને લાગે છે આ પહેલી વાર એમને કોઈએ વ્યવસ્થિત અને સરસ સલાહ આપી છે. તો જે પણ એમના એડવાઇઝર છે, થોડું વધારે એમને શીખાડો અને થોડું એમને ખ્યાલ આવે કે ગુજરાતમાં અને ભારત દેશમાં સાચા અર્થમાં શું ચાલી રહ્યું છે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252061232426.